હેલો ગાઈઝ, આજે છે 20 may 2024. Please like, subscribe and share. So let's start. Chabahar port, તો તમને ખબર જ હશે, ચાબહાર પોર્ટ જે બંદર છે એના સંચાલન માટે ઈરાન સાથે 10 વર્ષના કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જે બંને રાષ્ટ્રો વચ્ચે દ્વિપક્ષીય સંબંધોમાં મુખ્ય વિકાસ દર્શાવે છે. ચાબહાર પોર્ટ કરાર વિશે જોઈએ તો આર્બિટ્રેશન સંબંધિત કલમ પર ધ્યાન કેન્દ્રિત કરીને 3 વર્ષનો વાટાઘાટો પછી 10 વર્ષનો કરારનો અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું અને પ્રારંભિક જે 2016ની સંધિને બદલે છે, જે વાર્ષિક ધોરણે નવીનીકરણ કરવામાં આવતું હતું, જે શાહિદી બેહેસ્તી જે ટર્મિનલ છે એના પર ભારતીય કામગીરી દ્વારા. ઓકે, હવે જે India Ports Global Chabahar Free Zone છે, જે ઇન્ડિયા ગ્લોબલ પોર્ટ્સ લિમિટેડ છે એની પેટા કંપની છે, જે શાહિદી જે બેહેસ્તી ટર્મિનલ છે એનું સંચાલન કરે છે અને વિદેશી પોર્ટનું સંચાલન કરવામાં ભારતનું પ્રથમ ઉદાહરણ તરીકે ચિહ્નિત કરે છે આને. ચાબહાર પોર્ટ વિશે જોઈએ તો તમે મેપમાં જોઈ શકો છો, તો કે જે આપણું ઈરાન છે ત્યાંની આપણે ગલ્ફ ઓફ ઓમાન છે ત્યાં આગળ આવેલું છે જે ચાબહાર પોર્ટ છે. ઓકે, અરેબિયન સીમાં આ ખુલે છે. ઓકે, હવે આ જે છે મતલબ આગળ એ રેલવે લાઇન દ્વારા અફઘાનિસ્તાન અને સેન્ટ્રલ આપણે ઇન્ડિયા છે, સોરી, સેન્ટ્રલ એશિયા છે ત્યાં સુધી પહોંચવાનો આ ભારતનું ઇનિશિયેટિવ છે. ઓકે, અને જે પાકિસ્તાનનું જે ગ્વાદર પોર્ટ છે તો એને પણ પહોંચી વળવા માટેનું એક કહેવામાં આવે છે. ઓકે, હવે જે ચાબહાર પોર્ટ વિશે જોઈએ તો ઈરાન સિસ્તાન બલુચિસ્તાન પ્રાંતમાં આવેલું છે, જે ઓમાનના અખાત પર સ્થિત છે. હિન્દ મહાસાગરને સીધો પ્રવેશ દર્શાવતું એકમાત્ર ઈરાની બંદર છે. બે ટર્મિનલનો સમાવેશ થાય છે આની અંદર, તો શાહિદ બેહેસ્તી અને જે શાહિદી કલંતરી. ઓકે, હવે ભૌગોલિક રીતે જોઈએ તો અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ભારતની નજીક છે. ઓકે, અને જે International North South Transport Corridor છે એના માટેનો મધ્યમાં છે. ઓકે, જે આ ભારતનો ઇનિશિયેટિવ છે, જે આપણે યુરોપ સુધી પહોંચવાનો એક રસ્તો છે. ઓકે, પ્રોજેક્ટ વિશે જોઈએ તો ભારત, ઈરાન અને અફઘાનિસ્તાનને જે શાહિદી બેહેસ્તી ટર્મિનલ છે એ ડેવલપમેન્ટ માટે મે 2016માં ત્રિપક્ષીય ડીલ કરવામાં આવી હતી. ભારતનું વિદેશી બંદર સાહસ છે. આંતરરાષ્ટ્રીય પરિવહન કોરિડોર બનાવવાનો તેનો હેતુ છે. આંતરરાષ્ટ્રીય પરિવહન કોરિડોર જે છે એ પાકિસ્તાનને અટકાવીને જે અફઘાનિસ્તાન અને મધ્ય એશિયા છે ત્યાં સુધી ભારતની પહોંચને સુવિધા આપે છે અને જે પાકિસ્તાનનો જે ગ્વાદર પોર્ટ છે તેને અટકાવવામાં મતલબ વાત કરવામાં આવી છે. ઓકે, હવે ચાબહાર પોર્ટ જે નિર્માણ છે એની અંદર જે ઝાહેદાન સુધીની જે રેલવે લાઇનનો પણ સમાવેશ થાય છે. ઓકે, ઝાહેદાન જે અફઘાનિસ્તાન સુધી છે, ઓકે, મતલબ ઈરાનની બોર્ડર સુધી છે. ઓકે, સંભવિત વેપાર કેન્દ્ર અને ચીન દ્વારા જે સિલ્ક રોડ છે એના વિકલ્પ તરીકે આ સુવિધા આપશે. હવે જે આ ચાબહાર પોર્ટ છે એ પણ જે India Middle East Europe Economic Corridor છે એનો જે એક ભાગ છે, મતલબ એની અંદર ઇન્ક્લુડ થાય છે. તો એના વિશે થોડું જોઈએ તો આ થોડા ટાઈમ પહેલા જ ન્યૂઝમાં હતું કે કેબિનેટે જે India Middle East Europe Economic Corridor છે એના પર યુએઈ સાથે જે ઇન્ટર ગવર્મેન્ટલ ફ્રેમવર્ક એગ્રીમેન્ટ સાથે મંજૂરી આપી હતી.
હવે જે ઇન્ટર ગવર્મેન્ટલ ફ્રેમવર્ક એગ્રીમેન્ટ છે એનો ઉદ્દેશ્ય જે છે એ બંદરો, દરિયાઈ અને જે લોજિસ્ટિક ક્ષેત્રોમાં બે દેશો વચ્ચેની દ્વિપક્ષીય જે સંબંધો છે એને વધારવાનું કામ કરશે. અને જે આઈએમઈસી જે છે, ઇન્ડિયા મિડલ ઇસ્ટ કોરિડોર છે, બરાબર છે, ઇકોનોમિક કોરિડોર છે, એના વિકાસ માટે સંયુક્ત રોકાણ અને સહયોગની તકોને પ્રોત્સાહન આપવાનું કામ કરશે. હવે જે એમઓયુ પર જે હસ્તાક્ષર છે એ નવી દિલ્હીમાં જ્યારે જી20ની સમિટ થયેલી એ દરમિયાન જ કરવામાં આવેલું. અને જે સહી કરવાના જે એમાં જે બીજા બધા દેશોમાં જોઈએ તો યુરોપિયન યુનિયન જે છે, ફ્રાન્સ છે, Germany, Italy, Saudi Arabia, UAE અને યુએસનો પણ સમાવેશ થાય છે. અને જે એમઓયુનો ઉદ્દેશ્ય જે છે એ આઈએમઈસીની સ્થાપના કરવાનો છે, જે કનેક્ટિવિટી અને આર્થિક સહયોગને ઉત્તેજન આપશે.
જો આઈએમઈસી વિશે જોઈએ તો India Middle East Europe Economic Corridor જે છે તે એશિયા, યુરોપ અને જે મધ્ય પૂર્વના જે દેશો છે એને એકીકૃત કરવાના ધ્યેય સાથે પ્રસ્તાવિત કરવામાં એક પરિવહન નેટવર્ક છે, બરાબર છે. આમાં જે માલ સામાનનું પરિવહન કરાવશે, બરાબર છે. આઈએમઈસીની જે મુખ્ય ઘટકોમાં જોઈએ તો એમાં રેલ માર્ગ, શીપ ટુ રેલ નેટવર્ક્સ અને જે માર્ગ પરિવહન છે એવા બધા માર્ગોનો પણ સમાવેશ થાય છે. હવે આમાં જોઈએ તો મેપમાં તો ઇન્ડિયાથી જે મુન્દ્રા પોર્ટ છે અને જે મુંબઈથી જે પોર્ટ છે એ એનાથી આપણે જે યુએઈ છે ત્યાં જશે. યુએઈથી અહીંથી રેલ માર્ગે સાઉદી અરેબિયા થઈને પછી ઇઝરાયલ સુધી રેલ માર્ગે પહોંચાડવાનું છે અને પછી ફરી શિપનો યુઝ કરીને ફરી જે ગ્રીસ છે ત્યાં સુધી કનેક્ટિવિટી પ્રોવાઈડ કરવાનો જે India Middle East Europe Economic Corridor છે તેનો પ્લાન છે. ઓકે.
લેન્ડિંગ એટલે કે સહધિરાણ. તો નાણાં મંત્રાલયે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને સહધિરાણના મુદ્દાને ઉકેલવા માટે એક સમિતિની રચના કરવા જણાવ્યું હતું. ધિરાણ અથવા જે સહ ઉત્પત્તિ એ એવી વ્યવસ્થાનો ઉલ્લેખ કરે છે જ્યાં બહુવિધ ધિરાણકર્તાઓ છે એ ઉધાર લેનારાઓ છે એમને લોન આપવા માટે સહયોગ કરે છે અને આ સંશોધનનું એકત્રીકરણ કરીને જે ધિરાણકર્તાઓ છે તેમની ધિરાણ ક્ષમતાઓને વધારી શકે છે અને જે જોખમોને ઘટાડી શકે છે. ઓકે, હવે એ કેવી રીતે કાર્ય કરે છે? તો કે ધિરાણ જે છે કરતાઓ છે એમાં બેંકો અને એનબીએફસી એકબીજા સાથે આવે છે અને જે ધિરાણ ક્ષમતાઓ વધારે છે, એટલે કે જે મતલબ 1 લાખ આપી શકતો હોય તો એની જગ્યાએ 2-3 લાખ આપી શકશે. ઓકે, તે રીતે એમની કેપેસિટી વધારે છે. હવે આ લાખમાં નથી હોતું, વધારે જ હશે, પણ આ ખાલી એક્ઝામ્પલ તરીકે કહું છું. ઓકે, હવે જે જોખમની વહેંચણી થાય છે કેવી રીતે? તો કે ધિરાણ કરતા છે એ લોનની રકમનો એક ભાગનું યોગદાન આપે છે અને જોખમ અને પુરસ્કાર બંનેને વેચે છે, એટલે કે ઇન્ટરેસ્ટ આવશે તે પણ વેચાશે અને જે આપણે મતલબ નુકસાન થવાનું છે તે પણ વેચાઈ જશે. ઓકે, કેમ કે મતલબ કરોડો રૂપિયા આપવાના હોય તો જે 50-50 લાખ આપી શકે છે એ રીતે. ઓકે, હવે જે પ્રાધાન્યતા ક્ષેત્રોમાં જોઈએ તો સહધિરાણનો ઉપયોગ જે છે મોટે ભાગે કૃષિ, સૂક્ષ્મ જે આપણે એમએસએમઈ જે કહે છે, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો અને જે આપણે આવાસ છે એવા જે ક્ષેત્રો છે એની અંદર આપવામાં આવે છે. એ રેગ્યુલેટ કરવાનું કામ આરબીઆઈ જ કરે છે. ઓકે, એનું ફ્રેમવર્કમાં જોઈએ તો એનબીએફસી જે છે એ ઓછામાં ઓછું 20% જેટલું ક્રેડિટ જોખમ સહન કરે છે અને જે બાકીનું જોખમ છે એ બેંકોના આધાર, મતલબ બેંકો પર આધાર રાખે છે. ઓકે, એટલે કે 80% જેટલું જોખમ જે છે એ બેંકો દ્વારા લેવામાં આવે છે. ઓકે, પ્રમોટર જૂથ પ્રતિબંધો છે, એટલે કે બેંકો જે છે એ સમાન પ્રમોટર જૂથની જે એનબીએફસી છે એમની સાથે સહધિરાણ ગોઠવણમાં પ્રવેશી શકતા નથી. ઓકે, મતલબ કે જે બેંકોની મતલબ એની સાથે જે કામ કરતી જે એનબીએફસી એમના ગ્રુપની જે એનબીએફસી છે તેની જોડે કામ નહીં કરી શકે, બીજી કોઈ એનબીએફસીને પકડવી પડશે એમને. ઓકે,
નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ authority વિશે જોઈએ તો ડ્રગ્સની કિંમત નિયંત્રણ ઓર્ડર 1995 હેઠળ એક સ્થાપિત સ્વતંત્ર નિયમનકારી સંસ્થા છે. ઓકે, તેની પાસે નિયંત્રિત જથ્થાબંધ દવાઓ, ફોર્મ્યુલેશનની કિંમતો નક્કી કરવી અને એને સુધારવાનો આદેશ આપવાની સત્તા છે. ઓકે, તેમાં જો જોઈએ તો ભારતમાં જે દવાઓની કિંમતો, એની ઉપલબ્ધતા લાગુ કરવા, સુનિશ્ચિત કરવા અને સુલભ અને પોષાય તેવી કિંમત રાખવા માટેની જે ખાતરી કરે છે. ઓકે, નોડલ મંત્રાલય તરીકે ફાર્માસ્યુટિકલ વિભાગની હેઠળ એક મતલબ કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય હેઠળ જે ફાર્માસ્યુટિકલ વિભાગ છે તેની સાથે જોડાયેલી ઓફિસ છે. આ ખાસ યાદ રાખવું કે કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય હેઠળ આવે છે આ. ઓકે, નાપા જે છે. ઓકે, તેનો ઉદ્દેશ્ય જે છે એ પોષણક્ષમ ભાવે દવાઓની ઉપલબ્ધતા અને સુલભતાને સુનિશ્ચિત કરવાનો છે. ઓકે, હવે એના કાર્યો જોઈએ તો ડ્રગ્સ કિંમત નિયંત્રણ ઓર્ડરની જોગવાઈનો અમલ કરે છે. ઓથોરિટીના નિર્ણયોને પરિણામે જે તમામ કાનૂની બાબતો છે એનો સંબંધિત અમલ કરે છે. દવાની ઉપલબ્ધતા પર નજર રાખે છે, અછતને ઓળખે છે અને ઉપચારાત્મક પગલાઓ પણ લે છે. ઉત્પાદન, નિકાસ, આયાત, કંપનીઓના બજાર હિસ્સો, જથ્થાબંધ દવાઓ, ફોર્મ્યુલેશન માટે જે નફાકારક પર ડેટા જે છે એને એકત્રિત કરે છે અને એને જાળવે છે. ઓકે, દવાની કિંમતને લગતા અભ્યાસ પ્રાયોજિત કરે છે. સરકારી નિયમો અને પ્રક્રિયા અનુસાર અધિકારીઓ અને અન્ય સ્ટાફ છે એમના સભ્યોની ભરતી કરે છે. કેન્દ્ર સરકારની જે દવાની નીતિ છે એમાં ફેરફાર અથવા સુધારા અંગે પણ સલાહ આપે છે. દવાઓ સંબંધિત જે સંસદીય બાબતોમાં કેન્દ્ર સરકારને સહાય પણ કરે છે. ઓકે.
ભારતીયો માટે આહાર માર્ગદર્શિકા. તો જે Indian Council of Medical Research છે, આઈસીએમઆરએ, તો ભારતીયો માટે જે 17 આહાર માર્ગદર્શિકા બહાર પાડી હતી, જે ડીજીઆઈ જે શ્રેષ્ઠ પોષણ મેળવવા માટે જે ખોરાક આધારિત અભિગમ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને પોષક તત્વોની જે ભલામણ છે એના માટેનું પ્રતિનિધિત્વ કરે છે. ઓકે, હવે સંતુલિત આહાર સુનિશ્ચિત કરવા માટે અને ખોરાક દ્વારા જે તેનું સેવન કરવું જોઈએ તેની માટેની આ માર્ગદર્શિકા છે. આ માર્ગદર્શિકાનો હેતુ જે છે એ સંતુલિત આહારની ખાતરી કરીને આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવાનું છે. ઓકે, મુખ્ય સિદ્ધાંતોમાં જોઈએ તો કેલેરી વિતરણ, જે અનાજ અને બાજરીમાંથી 45% જેટલું બધું કેલેરી મળે છે. કઠોળ જે છે એને માંસમાંથી 15% જેટલી કેલેરી મળે છે અને બદામ છે, બદામ, શાકભાજી અને ફળો છે એમાંથી દૂધમાંથી બાકીની કેલેરી મળે છે. ઓકે, જે 60% થઈ ગયા એના પછી જે 40% જેટલું છે એ કેલેરી એ શાકભાજી, ફળો અને દૂધમાંથી મળે છે. ઓકે, હવે જે કુપોષણને બેવડો બોજો છે, કેમ કે ઘણા બાળકો જે ક્ષતિગ્રસ્ત પોષણ સ્થિતિ પીડાય છે અને જે કુપોષણ અને વધુ વજન જે સ્થૂળતા છે એ બંને તરફ દોરી શકાય છે. ઓકે, ભારતમાં કુલ રોગોનો બોજ છે એ 56.4% જે બિન આરોગ્યપ્રદ આહાર છે એને કારણે જ જોવા મળે છે. એટલે કે રોગો જે છે એ 56.4% જેટલો જે બોજ છે, મતલબ બિન આરોગ્યપ્રદ ખોરાક લે છે એને કારણે જે 56.4% જેટલા રોગો જોવા મળે છે. ઓકે, હવે આહાર પસંદગીની બદલવાની જરૂર છે, કેમ કે બિન આરોગ્યપ્રદ અને જે અત્યંત પ્રોસેસ અને જે ઉચ્ચ ચરબીવાળા, ખાંડવાળા અને જે ખોરાક છે તે આક્રમક માર્કેટિંગને લીધે ઘણો વેચાય છે અને એને કારણે જે સ્વાસ્થ્યની સમસ્યાઓ ઉદ્ભવે છે. ડીજીઆઈની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો ચરબી જે છે એ આપણે આવશ્યક ફેટી એસિડ છે એની જરૂરિયાતોને પહોંચી વળવા માટે તેલ જેમ કે બીજ, બદામ, પોષક અનાજ અને જે કઠોળ છે એનો સમાવેશ કરવો જોઈએ. પછી જે માહિતગાર ખોરાકની પસંદગી કરવી જોઈએ, એટલે કે જે માહિતગાર અને જે સ્વસ્થ પસંદગીઓ માટે જે ફૂડ લેબલ્સ લગાડેલા હોય છે તેને વાંચવાની જરૂર છે, કેમ કે આપણે કોઈ વાંચતા નથી હોતા જે પેકેટ્સ ફૂડ હોય છે તેની અંદર. ઓકે, પછી HFSS અને UPF જે ન્યૂનતમ કરવું જોઈએ, એટલે કે હાઈ પ્રોસેસ ફૂડ જે છે અને અલ્ટ્રા પ્રોસેસ જે ફૂડ છે અને આપણે ખોરાકમાં વપરાશ ઓછો કરવો જોઈએ અને જે નિયમિત કસરત અને એકંદરે આરોગ્યને પ્રોત્સાહન આપે એવી કાર્ય કરવા જોઈએ. ભારતમાં પોષણ સુરક્ષા માટેની પહેલો જોઈએ તો સંકલિત બાળ વિકાસ સેવાઓ જે છે એની યોજના છે 1975ની, જે માતા અને બાળકોને સ્વાસ્થ્ય અને પોષણ અને જે પ્રારંભિક બાળપણ છે એના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પછી ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ જે પેકેજિંગ લેબલિંગ રેગ્યુલેશન એક્ટ 2011નો છે, જે સલામત અને માહિતીપ્રદ જે ફૂડ છે પેકેજિંગ છે એની ખાતરી કરે છે. પછી પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ જે છે, જે પીએમ પોષણ તરીકે ઓળખવામાં આવે છે, જે રાષ્ટ્રીય જે ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013નો એક ભાગ છે, જેને હેતુ જે છે એ મહિલાઓ અને જે બાળકો છે એને પોષણ સુધારો કરવાનો છે. પછી My Plate for the Day એવી પહેલ છે જે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશન જે છે એના દ્વારા રજૂ કરવામાં આવી હતી, જે આહારની વિવિધ પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવે છે. ઓકે, પેરેગ્રીન ફાલ્કન. તો મદ્રાસ નેચરલિસ્ટ સોસાયટીનો જે પ્રોજેક્ટ રેપ્ચર વોચ છે તે 2 વર્ષથી ચેન્નઈમાં જે પેરેગ્રીન ટ્રેકિંગ કરી રહ્યું છે, જેનો હેતુ તમિલનાડુના કેટલાક જિલ્લામાં જે રેપ્ચર પ્રજાતિઓ છે એમનું દસ્તાવેજીકરણ, અભ્યાસ અને નિરીક્ષણ કરવાનો છે. જે આનું નામ છે પેરેગ્રીન ફાલ્કન, જેને ફાલ્કો પેરેગ્રીન પણ કહેવામાં આવે છે, ગીધ છે. ઓકે, ફાલ્કન એટલે ઓકે, સૌથી વધુ વ્યાપક પક્ષીઓમાંનો એક છે જે એન્ટાર્કટિકા સિવાય વિવિધ પ્રદેશોમાં વસવાટ કરતો હોય છે. તમામ ખંડો અને અસંખ્ય જે સમુદ્રી ટાપુઓ છે ત્યાં જોવા મળે છે. આવાસમાં જોઈએ તો ખુલ્લા જે સ્વભાવવાળા માટે ટુંડુ અને ઘાસવાળા મેદાનોમાં અને જે મુખ્યત્વે ટુંડુ પ્રદેશમાં અને દરિયા કિનારે જોવા મળે છે. ખડકોની તિરાડમાં તે અંદરના મતલબ ખડકોની જે તિરાડો છે ત્યાં માળો બનાવવાનું પસંદ કરે છે. ઓકે, લક્ષણો જોઈએ તો દૈનિક પ્રવૃત્તિ કરે છે, એટલે દિવસના પ્રકાશના કલાકો દરમિયાન તે સક્રિય હોય છે. કબૂતર જે પ્રજાતિઓ છે તેમનો અને જે અન્ય જે શિકારી પ્રજાતિઓ છે એમને મતલબ શિકાર કરીને પછી ઉચ્ચ સ્તરીય શિકારી તરીકે કાર્ય કરે છે. અને સંરક્ષણ સ્થિતિ જોઈએ તો આયુસીએનની રેડ લિસ્ટમાં ઓછાના ઓછો જે ચિંતા છે, એટલે કે જે લિસ્ટ કન્સર્ન છે એ કેટેગરીમાં જોવા વર્ગીકૃત કરવામાં આવે છે. સમુદ્ર એનિમોન. તો જે આઈસીએઆરની National Bureau of Fish Genetic Resources છે એના વૈજ્ઞાનિકોએ લક્ષદ્વીપના ટાપુના સમૂહના દરિયાઈ એનિમોન પર કામ કરતા જે અગાતી ટાપુ છે એના પરથી માર્શ એનિમોન બ્લીચિંગ શોધી કાઢ્યું છે. આ કોરલ જેવું મતલબ એક બીજી પ્રજાતિ છે, પણ કોરલ નથી, આ બીજી મતલબ અલગ છે, જળચર પ્રજાતિ જેવું છે. ઓકે, સમુદ્ર એનિમોન્સ વિશે જોઈએ તો દરિયાના જે એનિમોન્સ અપૃષ્ઠવંશી જળચર પ્રાણીઓ છે અને તેમના શરીર જે છે એ નરમ હોય છે અને ડંખવાળી જે ક્ષમતા છે એના દ્વારા વર્ગીકૃત થાય છે. તેઓ દરિયાઈ જીવસૃષ્ટિના પરવાળા અને જે જીવંત ખડકો છે એની સાથે ગાઢ રીતે સંકળાયેલા હોય છે. ઓકે, એટલે કે કોરલ જે છે આપણે જે પરવાળાના ખડકો કહે છે તેની સાથે જોડાયેલા હોય છે. ઓકે, વર્ગીકરણ જોઈએ તો જે દરિયાઈ એનિમલ્સ ફિલ્મ્સ છે એ સિન્ડિટિયાથી સંબંધિત હોય છે અને તે સમુદ્રમાં વસતા જીવો છે. એના ભૌગોલિક લક્ષણો જોઈએ તો દરિયાના જે એનિમલ્સ છે એ ચીકણા પગો અને જે ટેન્ટિકલ્સ છે એ હોય છે, જે તેને સમુદ્રના તળિયે અથવા તો પરવાળાના જે ખડકો છે એના પર લંગર નાખવા દે છે, જે રીતે આપણે નાવડીનું જે લંગર નાખે છે એવી રીતે છે. ઓકે, તેમના જે ટેન્ટિકલ્સ છે એ નેમેટોસિસ જે છે અથવા તો ઓર્ગેનેલ્સ છે એનાથી સજ્જ ડંખવાળા કોષો હોય છે, જે યાંત્રિક અથવા તો રાસાયણિક રીતે ઉત્તેજિત થાય છે અને બળપૂર્વક નાના દોરાઓ બહાર કાઢે છે. ઓકે, અને પછી ડંખ પણ મારી શકે છે. ઓકે, હવે જે સહજીવન સંબંધ ધરાવે છે જે એનિમલ છે અન્ય પ્રાણીઓ સાથે, તેમાં જે પ્રખ્યાત જે ભાગીદાર છે એ ક્લોનફિશ છે એના સાથે દર્શાવે છે. ક્લોનફિશ જે એનિમોન્સ છે એના ટેન્ટિકલ્સમાં રહે છે અને શિકારીથી દૂર રહે છે. ઓકે, એનાથી શિકારીથી સુરક્ષિત રહે છે. ઓકે, બદલામાં જે ક્લોનફિશ છે એ બચેલા ભોજનના સેવનથી એનિમલ્સને ફાયદો આપે છે. ઓકે, એ ડઝનથી સેંકડો ટેન્ટિકલ્સ ધરાવે છે અને વિવિધ રંગોમાં પણ જોવા મળે છે અને ભરતીના સમયમાં પુલ અથવા જે ખડક હોય છે તેને સુશોભિત કરે છે. કેટલીક પ્રજાતિઓ છે એ સંન્યાસી કચરાઓ સાથે પણ જે કરચલાઓ છે એની સાથે પણ સંબંધ ધરાવે છે. એનિમલ્સ એ પોતાને જે કરચલા સેલ સાથે જોડે છે અને રક્ષણ પૂરું પાડે છે એમને, અને જે કરચલાઓ છે એ ફૂડ શોધિંગ મતલબ જે આપણે ફૂડ સર્ચિંગ સાધન તરીકે કામ કરે છે અને એનિમલ્સ જે છે એનો ઉપયોગ કરીને કરચલાને ફાયદો થાય છે. ઓકે.
ન્યુરલ પ્રોસેસિંગ યુનિટ, તો જે એપલે M4 ચિપનું અનાવરણ કર્યું છે, જે 16 કોર ન્યુરલ એન્જિન છે, જેને એનપીયુ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ન્યુરલ પ્રોસેસિંગ યુનિટ તરીકે ઓળખવામાં આવે છે. ન્યુરલ પ્રોસેસિંગ યુનિટ વિશે જોઈએ તો એક સમર્પિત પ્રોસેસર છે, જે ખાસ કરીને ન્યુરલ નેટવર્ક પ્રક્રિયાને વેગ આપવા માટે રચાયેલું છે અને ન્યુરલ નેટવર્કિંગ અને મશીન લર્નિંગ એલ્ગોરિધમ્સ છે, જે ડેટા પ્રોસેસિંગ માટે માનવ મગજની નકલ કરે છે. ઓપ્ટિમાઇઝેશન જોઈએ તો એનપીયુ જે છે એ કૃત્રિમ ન્યુરલ નેટવર્ક છે, એનો અભિગમ જે જટિલ ગાણિતિક ગણતરીઓને હેન્ડલ કરવા માટે ઓપ્ટિમાઇઝ કરવામાં આવે છે અને તેઓ ડીપ લર્નિંગ, ઇમેજ રેકોગ્નિશન અને નેચરલ લેંગ્વેજ છે એ પ્રોસેસિંગ જેવા કાર્યોમાં પણ શ્રેષ્ઠતા ધરાવે છે. પ્રોસેસિંગ યુનિટ છે એના અન્ય પ્રકારમાં જોઈએ તો જીપીયુ જે કહેવામાં આવે છે, જે ગ્રાફિક પ્રોસેસિંગ યુનિટ છે, એને જે બહુમુખી છે, જે ગ્રાફિક્સ રેન્ડરિંગ અને જે સમાંતર જે કાર્યોને હેન્ડલ કરવા માટે શ્રેષ્ઠ છે અને તેનો ઉપયોગ સામાન્ય રીતે જે ગેમિંગ, વૈજ્ઞાનિક સિમ્યુલેશન અને જે મશીન લર્નિંગ છે તેમાં થાય છે. પછી આવે છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, જેને આપણે સીપીયુ કહે છે, જે કમ્પ્યુટરનું સામાન્ય હેતુ મતલબ મગજ તરીકે ઓળખવામાં આવે છે, જે ગણતરી, મેમરી મેનેજમેન્ટ અને જે આઈઓ છે, મતલબ ઇન્ટરનલ જે ઓપરેશન્સ છે અને સહિત વિશાળ શ્રેણીની કાર્યમાં સંચાલિત કરે છે. ઓકે.